જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે એક મોટીવેશનલ સ્ટોરી સાંભળશું. અત્યારે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આપણે દિવાળીનો તહેવાર કેવી રીતે ઉજવીએ? શું આપણે દિવાળી ઉપર સારી સારી મીઠાઈઓ ખાઈએ, ઘરમાં સજાવટ કરીએ, શું એ ઉજવણી સાચી કહેવાય? પણ મિત્રો, આજની વાર્તામાં એક પ્રેરણાદાયક વાત છે, તો સાંભળીએ આજની સ્ટોરી.
આજની વાર્તાનું નામ છે દિવાળીનું બોનસ. પપ્પા આંખ બંધ કરી સાંભળતા હતા અને હું છાપું વાંચવાનું દેખાવ માત્ર કરતો હતો. ખરેખર અમારા બંનેનું ધ્યાન અને કાન તો રસોડામાં મમ્મીના અને ખુશ્બુ વચ્ચે ચાલી રહેલ ઉગ્ર સંવાદ તરફ હતું. બોન, બોણી તો આપવી જોઈએ ને?
અમારે દિવાળીની ખરીદી કરવાની ન હોય?
ખુશ્બુ બોલી. મમ્મી સામે જવાબ આપતી હતી, આખું વર્ષ મફત થોડી કામ કરે છે, માંગ્યો પગાર તો અમે તને ચૂકવીએ છીએ. પાંચસો એકથી વધારે બોણી ન મળે, ફાવે તો કામ કરવાનું. ખુશ્બુ બોલી, બુન, પાંચસો એકમાં શું થાય? બાળકોના નવા કપડાં, મારા નવા કપડાં અને ઘરે મીઠાઈ અને ફટાકડા પણ લાવવાના કે નહીં? પણ તને તો દરેક ઘરેથી બોણી મળવાની ને? મમ્મીએ હળવો પ્રહાર કર્યો. બોન, ચાર ઘરના કામ કરું છું, બધા પાંચસો રૂપિયા આપે તો શું થાય? બુન, રહેવા દેવ, હું વ્યવસ્થા જાતે કરી લઈશ. આટલું બોલી ખુશ્બુ ઘરમાં કચરા પોતા કરવા લાગી. મારો અને પપ્પાનો આ બાબતે સખત વિરોધ હતો. અમે કદી ઘરે આવતા વસ્તીવાળા ફેરિયા સાથે કે ફૂટપાથ ઉપર છૂટક શાકભાજી વેચનાર સાથે કદી ભાવ કરાવતા નહીં. દર વર્ષે ઈશ્વર કૃપાથી મારે જોતું હોય તેટલું ઇન્ક્રીમેન્ટ અને તગડું દિવાળી બોનસ પણ મળતું હતું. મારી થેલી કદી ખાલી ન રહે એટલું મને ઈશ્વર આપતા રહેતા, તેનો મને સંતોષ અને આનંદ પણ હતો. આનાથી વધારે પરચો શું હોય મારા ઈષ્ટદેવનો? કોઈ પાસે હાથ લાંબો કર્યા વગર જ્યારે તમારા કામ પૂરા થતા હોય ત્યારે સમજી લેજો, કોઈ અદૃશ્ય શક્તિ તમારું રક્ષણ કરી રહી છે અથવા તેની કૃપા તમારા ઉપર વરસી રહી છે. ખુશ્બુ કામ પૂરું કરીને ઘરની બહાર નીકળી, પણ આજે તે દુઃખી મને ઘરની બહાર નીકળી જે મને જરા પણ ન ગમ્યું. મારી આંખ ભીની થઈ ગઈ. મમ્મી સાથે આ બાબતે ચર્ચા કરવાનો કોઈ અર્થ ન હતો, કારણ કે એ મને ઘણી વખત કડક શબ્દોમાં કહેતી, તારે અમારી વાતોમાં વચ્ચે ન પડવું. પપ્પાનો સ્વભાવ પણ મારા જેવો હતો. પપ્પા પણ સરકારમાં ક્લાસ વન ઓફિસર હતા અને હું મલ્ટીનેશનલ કંપનીમાં વર્ક મેનેજર તરીકે ફરજ બજાવું છું. ઘરમાં આવકની કોઈ તકલીફ ન હતી, છતાં પણ મમ્મી કેમ આમ કરતી હશે? એ દિવસે સાંજે અમે ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેઠા ત્યારે મેં મમ્મી પપ્પાને વાત કરી કે આ દિવાળી ઉપર અમારી કંપની કર્મચારીને બોનસ નહીં આપે, ફક્ત સ્વીટ બોક્સ જ આપશે તેવો ઈમેલ એચઆરમાંથી આવ્યો છે.
મમ્મી ગંભીર થઈ બોલી, એવું થોડું ચાલે, આખું વર્ષ કામ કર્યું હોય તો બોનસ તો આપવું જ જોઈએ ને. સ્વીટ બોક્સને શું કરવાનું? મેં કહ્યું, મમ્મી, કંપનીના કર્મચારીઓ ભેગા થઈ કહેવા ગયા તો કંપનીના માલિકે કહ્યું કે દર મહિને પગાર તો આપીએ છીએ, કંપની નફો કરશે તો જ બોનસ મળશે. જેને નોકરી કરવી હોય તે કરે, નહીતર નવી ગોતી લે. મમ્મી કહે, આ તો દાદાગીરી કહેવાય. આ વખતે કેટલું બોનસ તને મળવાનું હતું? મેં કહ્યું, પચાસ હજાર. મમ્મી નિરાશ થઈ જમવા લાગી. હું હસતો હસતો ઊભો થયો, પપ્પા મમ્મીને પગે લાગ્યો. પપ્પા મમ્મીએ પૂછ્યું, કેમ અચાનક? મેં કહ્યું, હું ખોટું બોલતો હતો. કંપનીએ ગયા વર્ષ કરતાં નફો ડબલ કર્યો એટલે દરેક કર્મચારીને બેઝિક પગારના દોઢ ગણું પગાર બોનસ જાહેર કર્યું છે, એટલે પંચોતેર હજાર રૂપિયા બોનસ આવશે. મમ્મી પપ્પા ખુશ થઈ ગયા. મેં મમ્મીને કહ્યું, મમ્મી, ખરાબ ન લગાડતી, પણ તારા દીકરાને બોનસ મળે તો ખુશી થાય, તો આપણા ઘરે કામ કરતી ખુશ્બુને બોનસ મળે તો એ અને તેનો પરિવાર ખુશ ન થાય? મમ્મી, તને નથી લાગતું ઈશ્વર આંખ બંધ કરી આપણને આપી રહ્યો છે? મમ્મી, ખુશ્બુને નારાજ ન કરતી, નહીતર મારો કાનો નારાજ થઈ જશે. મમ્મી અને પપ્પાની આંખો ભીની થઈ. મમ્મી બોલી, બેટા, તારી વાત સો ટકા સાચી છે. આપણા આનંદ શાંતિ પાછળ ઈશ્વર કૃપા તો ખરી, પણ કોઈની દુઆ પણ છુપાયેલી હોય છે, જે દેખાતી નથી તેનો અનુભવ થાય છે. મને મારી ભૂલ સમજાય છે. પપ્પા બોલ્યા, બેટા, મને ગર્વ છે તારા પર. મંદિરોમાં દાન દક્ષિણા આપવા કરતાં આપણી નજર સામે ત્રણસો પાસઠ દિવસ આપણું કામ કરતા લોકોને સાચવી લેશું તો ઈશ્વર તેમાં પણ ખુશ રહેશે. ઈશ્વર તો કોઈની ઉપર કૃપા વરસાવવા માધ્યમ ગોતતો હોય છે અને એ માધ્યમ તરીકે જો આપણને પસંદ કરે તો સમજી લેવું આપણો માનવ જન્મ સફળ થયો. મમ્મી, એક ભગવાન જ છે જે ગણ્યા વગર આપે છે અને એક આપણે છીએ જે એનું નામ પણ ગણી ગણીને લઈએ છીએ. કોઈ વ્યક્તિની હેસિયત માપવાનું કામ આપણું નથી. આપણને જે મળ્યું છે એ માત્ર બુદ્ધિ કે મહેનતનું પરિણામ નથી હોતું, ગત જન્મના કર્મો અને ઘણા લોકોની દુઆઓનું સંયુક્ત પરિણામ પણ હોય છે. સંસારમાં આપણને દેખાતા દરેક જીવો ઈશ્વરના બાળકો છે. તેને તેના કર્મ પ્રમાણે સજા કરવાનો અધિકાર માત્ર ઈશ્વર પાસે છે. આપણને ટીકા કરવાનો અધિકાર જ નથી. ઈશ્વરને આપણે હજારો વખત છેતરીએ છીએ, પણ એ આપણને વારંવાર સજા નથી કરતો. પણ જે દિવસે એ સજા કરવાના મૂડમાં બેઠો ત્યારે છોતરા પણ કાઢી નાખશે અને પથારી પણ ફેરવી નાખશે.
કોઈને મદદ થતી હોય તો કરો, પણ અપમાનિત કરી અપશબ્દોના પ્રયોગ કરી મદદ કદી ન કરતા. કારણ કે ગરીબ, લાચાર, વૃદ્ધ, બાળક જ્યારે નિસહાય હાલતમાં આકાશ તરફ જુએ છે ત્યારે ઈશ્વર તેની કોર્ટમાં આવી વ્યક્તિનો કેસ પ્રથમ ફાઇલ કરે છે. પપ્પા બોલ્યા, વાહ બેટા વાહ, ફક્ત મમ્મી નહીં, હું પણ ઘણું તારી પાસેથી શીખ્યો. બીજા દિવસે ખુશ્બુ ઘરે કામ કરવા આવી, પણ રોજની જેમ મમ્મીને જય શ્રી કૃષ્ણ ન કહ્યું. મમ્મી ઊભા થઈ ખુશ્બુના માથે હાથ ફેરવી બોલી, બેન ખુશ્બુ, આજે જય શ્રી કૃષ્ણ મને નહીં કહે? ખુશ્બુની આંખ ભીની હતી. મમ્મી બોલી, બેન ખુશ્બુ, તને ખરાબ લાગ્યું હોય તો માફ કરજે, મને મારી ભૂલ સમજાણી છે. લે આ કવર, તેમાં દસ હજાર રૂપિયા છે. પાંચ હજાર અમારા તરફથી અને પાંચ હજાર મારા પુત્ર પિન્ટુ તરફથી. અરે બુન, આટલા બધા ન હોય, ખુશ્બુ બોલી. મમ્મી બોલી, કાલે રવિવાર છે, હું ઘરનું કામ જાતે કરી લઈશ, તને કાલે દિવાળીની ખરીદી કરવા માટે રજા. મેં જોયું તો ખુશ્બુની આંખ પણ ભીની હતી અને મમ્મીની પણ. આજે મને અમારા ઘરમાં સાચી દિવાળીની ઉજવણી ચાલુ થઈ હોય એવું લાગ્યું. વગર દીવે ઘરમાં માનવતાના દીવા પ્રગટ્યા તેવો આભાસ મને થયો. ખુશ્બુ ગઈ પછી મમ્મી પપ્પા સામે બોલી, આ વખતે દિવાળીમાં છપ્પન ભોગમાં તમે જે રૂપિયા લખાવો છો એ રૂપિયા મેં ખુશ્બુને આપી દીધા. ઘરેથી ખુશ્બુ દુખી હૃદય જાય તો મારો લાલો છપ્પન ભોગ સામે પણ ન જુએ. અમે મમ્મીના બદલાયેલા સ્વભાવ સામે ભીની આંખે જોતા રહ્યા. મિત્રો, જ્યોતથી જ્યોત જલે, તમારી નાની મદદ કોઈના ઘરના દિવાળીના દીવા પ્રગટાવશે. તો મિત્રો, આ આજની પ્રેરણાદાયક સ્ટોરી આપણને અત્યારના સમયમાં કોઈ નાના વ્યક્તિને કેવી રીતે આપણે મદદરૂપ થઈ શકીએ, આવા દિવાળીના અવસર ઉપર કોઈના ઘરે સાચી દિવાળી ઉજવાય એવો આપણને પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, આજની સ્ટોરી અહીં પૂર્ણ કરીએ. વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.